જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો લાંબા સમય પછી આ વિદ્યા સહાયકનું એક પરિણામ છે જાહેર થયું છે. ઓક્ટોબરે લેવાયેલી tet 1નું પરિણામ અને tet 2નું પરિણામ જાહેર થયું છે. મિત્રો, કેટલા ઉમેદવારો છે પાસ થયા છે, જુઓ સંપૂર્ણ માહિતી. કેમ કે હવે કેટલા ઉમેદવારો કોમ્પિટિશનમાં થયા છે, સાથે સાથે કેટલા ઉમેદવારો છે એ ફરી જે નવી ભરતી આવવાની છે એમાં કોમ્પિટિશનમાં રહેવાના છે. તો ઉમેદવારો જરૂરથી માહિતી અને ખુશખબરી ખાસ અંત સુધી નિહાળશો. તો અપડેટ શું છે એના ઉપર થોડી વિગતવાર ચર્ચા કરીએ તો વધુ વિગતવાર માહિતી મેળવીએ. એના પહેલાં મિત્રો, જે ઉમેદવારો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. હવે ખાસ અપડેટ શું છે એના ઉપર થોડી ચર્ચા વિગતવાર કરીએ તો ગત 12મી ઓક્ટોબરે લેવાયેલું tet 1નું પરિણામ છે મિત્રો, એ કેટલું આવ્યું હતું? તો અહીંયા અંડરલાઈન કરી રહ્યું છું, 15.2 આવ્યું હતું જ્યારે ટકા. અને tet 2નું પરિણામ મિત્રો અહીંયા 9.68% આવ્યું છે. તમે જોઈ રહ્યા છો કેટલો જે છે પરિણામ છે નીચું આવ્યું છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓમાં શિક્ષક બનવા માટે લેવાયેલા સ્પેશિયલ tet અને 2નું એ પરિણામ છે જાહેર થયું છે. તો પરિણામથી સંતોષ ન હોય તેવા ઉમેદવારો મિત્રો 10થી 15મી વચ્ચે રૂબરૂ જે એ મિત્રો પુનઃ ચકાસણી કરાવે છે શકી છે. તો 2 ટુનું પરિણામ છે મિત્રો 9% જેટલું આવ્યું છે. આગામી દિવસોમાં લાયક ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, એટલે કે નવી ભરતીની શરૂઆત કરવામાં આવશે. સાથે સાથે મિત્રો 1થી 5 અને 6થી 8માં પણ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી દિવ્યાંગો જે છે એમની ખાસ આ શિક્ષક ભરતી છે, એમનું જે નવી ભરતી માટે છે સરકાર વિચારણા કરી રહી છે. અને એમાં મિત્રો જે નવા ઉમેદવારો છે, tet 2નું પરિણામ આવ્યું છે, tet 2નું પરિણામ, tet 1નું પરિણામ આવ્યું છે, તમામ માટે છે ઇલિજિબલ રહેશે, ઇલિજિબલ રહેશે, કેમ કે નવી ભરતી છે મિત્રો એ ટૂંક સમયમાં છે સરકાર હાથ ધરવા જઈ રહી છે. તો આ હતા આજના ન્યૂઝ મિત્રો તમને જોવા મળી રહ્યા છે. નવા કંઈ લેટેસ્ટ નવા ભરતીને લગતા આવશે, કેમ કે સ્પેશિયલ tet મિત્રો છે, એટલે હવે ટૂંક સમયમાં જ એ દિવ્યાંગોની ભરતી છે મિત્રો આવશે. તો નવી લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ મિત્રો બનાવી. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.